વડિયાના બાટવા દેવળી ગામમાં મગફળીના પાક પર અવિરત વરસાદથી નુકસાન, ખેડૂતો નિરાશ. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના બાટવા દેવળી ગામના ગ્રામીણ પંથકમાં મગફળીના પાક પર ભારે વરસાદે ભારે અસર પાડી છે. અવિરત વરસાદના કારણે તૈયાર મગફળીના પાથરા પલળી ગયા અને ખેડૂતોના મોં પર કોળિયો ચૂંટવાયો છે. મગફળીમાં ફૂગ ચડી અને દાણા ઉગી નીકળતા સ્થાનિક ખેડૂતો ખૂબ જ નિરાશ થયા છે. યાર્ડમાં મગફળી 700 રૂપિયા આપીને નાફેડ દ્વારા ટેકાના ભાવે ખરીદવાની શક્યતા ન હોવાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. ખેડૂતોએ સરકાર પાસે માંગ કરી છે કે તેઓ ટેકાના ભાવે મગફળી ખરીદવા માટે તાત્કાલિક પગલાં લે. ખેતીપ્રધાન દેશમાં ખેડૂતો હવે લાચાર થયા છે અને ખેતીમાં પડેલી મુશ્કેલીઓનો સમાધાન ત્વરિત રીતે કરવા માટે સત્તાવાર તંત્રને પગલાં લેવા આવકાર આપવામાં આવ્યો છે. ખેડૂતોના હિત માટે મગફળીના ટેકાના ભાવે ખરીદી અને નુકસાનની ભરપાઈ માટે સરકારના સમયસર પગલાં જરૂરી છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
અશ્વિનભાઈ કેશુભાઈ કોટડિયા, ગામ બાટવા દેવડી, જિલ્લો અમરેલી. આજે 5-6 દિવસથી આ વરસાદ ચાલુ છે. માંડવીના પાથરા પીડ્યા છે, બધું હળી ગયું છે. હવે નાફેડમાં લઈ જઈએ તો સરકાર એવું કહે છે કે આ માંડવી તમારી નહીં ચાલે. યાર્ડમાં જઈએ તો 600-700 રૂપિયાના ભાવ આપે છે. તો આનાથી અત્યારે અમને આ 1000 રૂપિયામાં પડતર થઈ છે. મજૂરને મજૂરી ચૂકવવાના પૈસા નથી રહેતા આમાં. તો આનાથી હવે સરકાર કાંઈક નાફેડમાં આ માંડવી લઈને જઈએ તો કેમ કે હાલતી જ નથી આ તમારી માંડવી, બરાબર. અને ખૂબ તમે જોઈ શકો છો, આ ઉગી ગઈ છે, હાવ બાટી ગઈ છે માંડવી. યાર્ડમાં લઈને જાય તો યાર્ડ વાળા લોકો એવું કહે છે કે આ માંડવી તમારે નહીં હાલે, 600 રૂપિયામાં હાલશે. તો અમારે શું કરવું આ?
મારું નામ લાલજીભાઈ કિકાણી છે. મારો મોબાઈલ નંબર 98257 74119. અમારું ગામ અમરેલી જિલ્લો, વડિયા તાલુકો, બાટવાદેવડી ગામ. આજે અમારે 6 દિવસ ત્યાં માંડવી ઉપાડેલી પડી છે. 6 દિવસ ત્યાં વરસાદ વરે તો અત્યારે આ માંડવી એટલી બધી બેકાર થઈ ગઈ છે કે નથી ટેકામાં ચાલે એમ, નથી યાર્ડમાં વેચાય એમ. દરેક માંડવીમાં ફૂગ લાગી ગઈ છે. બીજા નંબરે 50% ઉગી ગઈ છે. તો અત્યારે હવે અમારી પરિસ્થિતિ એવી છે કે આ સરકાર બી સાંભળતી નથી અને નેતાઓ બી સાંભળતા નથી. અમારા નેતા ખેડૂતના અત્યારે કેટલા બધા બેઠા છે, કોઈ એક શબ્દ પણ નથી બોલતા. તો અત્યારે અમારે શું કરવું? આ માલ ઘરમાં નથી સચવાય એમ, વેચવા ગયા પૈસા નથી આવે એમ. નાફેડવાળા એમ કહે છે કે આ માંડવી હાલશે નહીં. તો અમારે અત્યારે કરવું હું? તો જાવું તો જાવું ક્યાં? અત્યારે ઓલી જૂની કહેવત છે કે કણબી વાહે કરોડ, કણબી કોઈનો નહીં. આ એના જેવી પરિસ્થિતિ અત્યારે અમારી આવીને ઊભી રહી છે. તો અમારે શું કરવું?
અશોક હિરાણી, ગામ બાટવા દેવડી, અમરેલી જિલ્લા કિસાન સંઘ ઉપાધ્યક્ષ. હવે વાત એવી છે કે આ છેલ્લા 5 દી થયા જે કમોસમી વરસાદ પડ્યો, અમારા માટે તો કમોસમી, સરકારના ચોપડે તો ભલે ચોમાસું રહ્યો. આ તમે મગફળી જોઈ શકો છો, આ બધું જે પલળી ગયું, અમારો રાજા તો દયાહીન છે જ, પણ ભેરો કુદરતે દયાહીન થઈ ગયો કે હવે ખેડૂની માઠી એટલી બેહી ગઈ કે હવે અમારી પડતર કિંમત રહીને ઈ પૈસા નથી થાય એમ. આ આવી ધોરી સારી લાગી ગઈ, હવે આ મગફળી કોણ લે અને કોણ ખાય? હવે તો આમાં અમારી તો એક જ માંગ છે કે અમને અમારી લાગત ઉપર જે કઈ નફો આપવાની વાત છે ઈ નફો આપીને અને સરકાર મગફળી ખરીદી લે. અને આજની તારીખમાં એક સૌથી મોટી વાત એ છે કે આ કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં મગફળીનું ટેકાનું ખાલી ને ખાલી છેલ્લા 15 દિવસ રહીએ ત્યારે એ એમ કહે કે ટેકાનું રજીસ્ટ્રેશન કરવાનું, ખરીદી હવે દિવાળી પછી લે. તો હવે અમારે અત્યારે પૈસાની જરૂર છે, મજૂરને ચૂકવવા છે, તો આ મગફળી વેચીને અમે પૈસા કઈ રીતે દઈ શકીએ? ખરેખર તો કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતને કાયમિક માટે ટેકાનો ભાવ ચાલુ જ રહેવું જોઈએ અને એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે એ નીચામાં નીચો ભાવ એ હોવો જોઈએ. ઈથી નીચો ભાવ ક્યાંય આવવો જ ન જોઈએ, એને બદલે એ ઊંચામાં ઊંચો ભાવ એ છે. આથી મોટી વિડંબના તો બીજી શું હોઈ શકે ખેડૂતની કે આ કૃષિ પ્રધાન દેશમાં સરકાર જે ટેકાના ભાવ જાહેર કરે એ ચોખ્ખું બોલીને કહે કે આ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, નીચામાં નીચો ભાવ છે, તો ઈ ઊંચામાં ઊંચો થાય છે. તો આ કોઈ ખેડૂત નેતા કોઈ બોલવા રાજી જ નથી. ખાલી કહેવાના જ ખેડૂત નેતા ને ધારાસભ્યો ને સંસદ સભ્યો, કોઈને કઈ બોલવાનું જ નહીં ખેડૂત માટે.
ભાઈ ગોકળભાઈ બોડકિયા, મોબાઈલ નંબર 9426371025, ગામ બાટવા દેવડી, તાલુકો કુકાવાવ વડિયા. અમારી માંડવી ઉપર આ છે, 6-7 દિવસ એમાં ઉપાડેલી પડી છે. 6-7 દિવસ વરસાદ પડે છે, સાવ સુકાઈ ગઈ છે અને ફૂગાઈ ગઈ છે, આ ઉગી ગઈ છે. હવે આનો અમારે 1500 રૂપિયા અમને આ મણ અટાણે પડે છે, તો 1000 રૂપિયામાં અટાણે આ માંડવી યાર્ડમાં રાખવા કોઈ ખુશી નથી. વેપારી નથી, નાફેડમાં રાખે નથી, નાફેડમાં સંભાળતા અને 800 ને 850 માં 900 માં 600 માં એમ હવની રીતે હવે માગી લે છે. તો અમારે આમાં જીવવું કેમ? એમ નથી નાફેડ વાળા સંભાળતા. નાફેડમાં લઈને જાવ તો નાફેડ વાળા એમ કે માંડવી અમારે આ ન હાલે, તો અમે લઈને જાવી ક્યાં? અત્યારે આ માંડવી પીલીને અમે ઘરમાં નાખી, ઘરમાં હસવાય એમ નથી આ એમ. અને મોદી સરકાર એમ કે 2022માં ખેડૂતને અમને બમણું ઉત્પાદન આપ્યું. 2022ની સાલ ક્યાં ગયા? 26મી 25મી હાલે છે એમ.